સ્કાઉટ કરી અને પ્લેયર્સ આપણે આ છ ટીમમાં એડ કરેલા છે અને કોચિસે એમના જે મેચીસ, જે લાઈવ મેચીસ જે બ્રોડકાસ્ટ થયા હતા, એ મેચીસ જોઈ અને રેકોર્ડિંગ જોઈ અને એની ઉપરથી એમનો એ પ્લેયર્સની પ્લેઇંગનો એબિલિટીઝને ધ્યાનમાં રાખી અને એમને સ્કાઉટ કર્યા છે.
જી, આપને માઇક ત્યાં પાછું આપો.
પ્લેયર્સનો ઓક્શન નહોતો થયો, ડ્રાફ્ટ કર્યો હતો અમે પ્લેયર્સનો. એટલે પ્લેયર્સના ડ્રાફ્ટમાં એક જે 250 પ્લેયર્સ ગુજરાતના પ્લસ 36 પ્લેયર્સ આઉટ સ્ટેટના, અમે બધા કોચિસને પહેલાં આનું જરાક બ્રીફ આપી દઉં કે પહેલાં અમારા જ્યારે ટીમ ઓનર્સ ફાઇનલ થઈ ગયા, પછી ટીમ ઓનર્સને અમે હેડ કોચિસ આપ્યા, આસિસ્ટન્ટ કોચિસ આપ્યા અને મેનેજર આપ્યા. આ ત્રણેય હેડ કોચિસ જે છે એ લાયસન્સ કોચિસ છે, આસિસ્ટન્ટ કોચિસ છે એ બી લાયસન્સ કોચિસ છે, જે ફૂટબોલના બહુ સારા એવા કોચિસમાં ગણાય, જે ટોપ લેવલના કોચિસ ગણાય છે, બધા ગુજરાતના છે. એ કોચિસના આધારે આ આખી ટીમનું સિલેક્શન એમને સોંપવામાં આવ્યું કે તમે જે પ્લેયર્સને સિલેક્ટ કરશો તમારી ટીમમાં, એને અમે ગ્રેડ આપશું. એટલે ડબલ એ ગ્રેડથી લઈ અને બી ગ્રેડ સુધીના પ્લેયર્સ એક ટીમમાં એકોમોડેટ કરવામાં આવ્યા અને એવી રીતના બધા પ્લેયર્સને અમે ફાઇનાન્શિયલી સપોર્ટ કરશું. જે પ્લેયર્સ છે અત્યારના 15 એપ્રિલથી ઓલરેડી ગાંધીનગર ખાતે એમને બેઝ કરવામાં આવ્યા છે અને ત્યાં એમને પ્લેયર્સને ડેઇલી એલાઉન્સ તરીકે 2000 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયા સુધીનું અમે ડેઇલી એલાઉન્સ આખું પ્રેક્ટિસ સેશનથી લઈ અને લાસ્ટ મેચ સુધીનું એમને આપશું. એટલે આપણે માનીએ કે 60,000 રૂપિયા એક પ્લેયરને અમે આપશું.
હેલો.
જી.
ટુર્નામેન્ટ જે છે એની ફોર્મેટ કઈ રીતના હશે? મેચિસ જે છે 90 મિનિટ્સની રેગ્યુલર જે હોય છે એ ટાઈપની હશે કે કઈ રીતની ફોર્મેટ છે?
યસ, 100 જે એઆઈએફએફના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ 90 મિનિટ્સની મેચ રહેશે. સિંગલ લેગ મેચીસ રમાશે, જે બધી ટીમ એકબીજા સાથે એક મેચ રમશે અને જે એનો લીગમાં જે ટોપ ટુ ટીમ્સ હશે એ લોકોનો 12th final match રમાશે. અને જે આ ટુર્નામેન્ટ છે એમાં એઆઈએફએફની સાથે, એટલે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની સાથે આપણા જે બ્રોડકાસ્ટિંગ પાર્ટનર્સ છે એ ફીફા પ્લસ છે. એટલે ફીફા પણ આમાં અત્યારના એડ થયો છે આ ટુર્નામેન્ટ માટે. That is પહેલી વાર છે ઇન્ડિયામાં કે ફીફા આ જાતની ટુર્નામેન્ટ બ્રોડકાસ્ટ કરશે. અત્યાર સુધી સંતોષ ટ્રોફી, લાસ્ટ ફાઇનલ રાઉન્ડ સંતોષ ટ્રોફીનો ખાલી એમને બ્રોડકાસ્ટ કર્યું હતું અને this is the first time કે એક સ્ટેટની આ સ્ટેટ લીગ સ્પોન્સર સપોર્ટ કરશે, બ્રોડકાસ્ટ કરશે.
જી,
લોગો વિશે જણાવો.
લોગોમાં લાયન છે અમારે, જે ઓલરેડી ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના લોગોમાં પણ છે સેમ લાયન, અને અમે એને ફૂટબોલ અને લાયન અને જે Gujarat State Football Association lion Gujarat સાથે સંકળાયેલો છે, એટલે અમારા ગુજરાત સ્ટેટના લોગોમાં છે અને આ ટ્રોફીના લોગોમાં પણ છે.
પરિમલભાઈનું પોતાનું એક મોસ્ટ ફેવરેટ, એમના હૃદયથી ખૂબ જ નજીકનું કોઝ હોય ને તો એ ગુજરાતના સાસણના સિંહ અને એનું સંવર્ધન છે. એટલે તમને એરપોર્ટ પર પણ જોવા મળશે અને તમને એમના ગમતા પુસ્તકોમાં પણ અખબાર જોવા મળશે, એમના ગમતા નાટકોમાં પણ અમારું અખબાર જોવા મળશે અને અત્યારે તમને અહીંયા પણ લાયન જોવા મળશે. એટલે એ એક પર્સનના પોતાના વિઝનનું એક્સટેન્શન તમને દરેક જગ્યાએ જોવા મળે છે. મોટે ભાગે આપણે કોઈ પણ આ પ્રકારના સિદ્ધ લોકોની જ્યારે કોઈ પણ એક્સટેન્શન્સ જોઈએ છે, તેમાં એમની પર્સનાલિટીની આવી કન્સિસ્ટન્સી તમને એમના દરેક કામોની અંદર જોવા મળે બહુ રેર હોય છે. He is one of those gentlemen that inspires us that whatever he believes in very strongly, it showcases in everything that he does, and that lion and this trophy and the logo is example of that, sir. Sorry, sir, તમારા બદલે. Anybody else has a question? Yes, sir.
આપણે ઘણીવાર જેટલી પણ ક્લબ ટુર્નામેન્ટ્સ થાય છે એમાં ઇન્ટરનેશનલ પ્લેયર્સને રમતા જોઈએ છે, અહીંયા અમદાવાદમાં પણ. એવા કોઈ પ્લેયર્સ છે કે આ ઇન ફ્યુચર આપણે રમતા જોઈ શકીએ છીએ? અને આ લીગ શરૂ થયા પછી આપણે શું આઈએસએલની ટીમ ગુજરાત માટે જોઈ શકીએ છીએ?
ઓફકોર્સ, આઈએસએલની ટીમ માટે તો આપણા જે ફ્રેન્ચાઇઝી ઓનર્સ છે તે લોકો કેપેબલ છે અને તેઓ ઇન્ટરેસ્ટ લેશે અને ફૂટબોલમાં એમને આ ટુર્નામેન્ટ થ્રુ અગર વધારે ઇન્ટરેસ્ટ જાગશે તો ઓબ્વિયસ છે કે તેઓ આઈ લીગની ટીમ પણ લઈ શકે છે અને આઈએસએલ ટીમમાં પણ એડ થઈ શકે છે એમની. પણ આપણો ગોલ એ જ છે કે